ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં હૈદરાબાદ હાઉસ ખાતે ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન સાથે પ્રતિનિધિમંડળ સ્તરની ચર્ચાઓ કરી. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં હૈદરાબાદ હાઉસ ખાતે ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન સાથે પ્રતિનિધિમંડળ સ્તરની ચર્ચાઓ કરી. આ મુલાકાત દરમિયાન બંને દેશોએ તેમના વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ ક્ષેત્રોમાં સહકાર વધારવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. આ મુલાકાત 16 માર્ચથી 20 માર્ચ સુધી યોજાઈ રહી છે, જેમાં લક્સન ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રીઓમાં સૌથી મોટા પ્રતિનિધિમંડળ સાથે ભારત આવ્યા છે. બંને દેશોએ ફરીથી મુક્ત વેપાર કરાર અંગેની ચર્ચાઓ કરી છે, જે છેલ્લા દાયકાથી સ્થગિત હતી. આ કરારથી બંને દેશો વચ્ચેના વેપાર અને આર્થિક સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જવાની અપેક્ષા છે. 2023-24 નાણાકીય વર્ષમાં બંને દેશો વચ્ચેનો દ્વિપક્ષીય વેપાર 1.7 બિલિયન ડોલર સુધી પહોંચ્યો હતો. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે બંને દેશો આતંકવાદ અને અસામાન્ય પ્રવૃત્તિઓ સામે એકસાથે કામ કરવાની પ્રતિબદ્ધતા ધરાવે છે. તેમણે જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય સ્તરે આતંકવાદ અને અસામાન્ય પ્રવૃત્તિઓ સામે લડવા માટે ભારત અને ન્યૂઝીલેન્ડ એકસાથે કામ કરશે. આ મુલાકાત દરમિયાન બંને દેશોએ રક્ષણ, ખાદ્ય પ્રોસેસિંગ, ફાર્માસ્યુટિકલ, નવીનીકરણ ઉર્જા અને મહત્વપૂર્ણ ખનિજ જેવા ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે કરારો ઉપર હસ્તાક્ષર કર્યા છે અને આ કરારો બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા અને આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરવા માટે મહત્વપૂર્ણ છે.